નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની દાસાપંથી વાળી ખાતે 20મી સાધારણ સભા યોજવામાં આવી. ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની તાંસાપંથીવાળી ખાતે 20મી સાધારણ સભા યોજવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી કાર્યરત અને વધુમાં વધુ નફો કરતી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની આજે 20મી સાધારણ સભા યોજાઈ હતી, જેમાં દર વર્ષે થતા આર્થિક વ્યવહારો અને નફોને જણાવવામાં આવતો હોય છે. તેવી રીતે આ મંડળીનો ગયા વર્ષનો 67 લાખ રૂપિયો નફો મંડળીએ કર્યો હતો, જેમાંથી મંડળીમાં દૂધ ભરતા પશુપાલકોને 30 લાખ રૂપિયા નફો બોનસ પેટે આપવામાં આવ્યો હતો. તેમજ વધુમાં દરેક ગ્રાહકોના પશુઓની સારવારથી લઈ પશુપાલકોને વીમા અને પશુદાણમાં રાહત જેવી બીજી ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે. ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળને ગુજરાતભરમાંથી એમસીડીસીનો પ્રથમ ક્રમાંકનો એવોર્ડ પણ મળેલ છે. તેમજ ગુજરાતમાં પ્રથમ એવી દૂધ મંડળી હશે જેનું એકમાત્ર પશુ સારવાર કેન્દ્ર હાલ કાર્યરત છે અને એમનો લાભ ઘણા પશુપાલકોને મળતો રહે છે. આવી સારી કામગીરી અને શહેરમાં પણ અનેક સેવાકીય કામગીરી કરતા તાલુકામાં પણ તેઓએ ખૂબ નામના કમાવી છે, જેને લઈને શહેરીજનો અને પશુપાલકો તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છું. આજે મંડળીની 20મી સાધારણ સભા દાસાપંથી વાડી ખાતે મળી ગઈ. આ મંડળીની સાધારણ સભા વર્ષ દરમિયાન મંડળીએ કરેલી કાર્યવાહી અને મંડળીએ કરેલી નફાની લેખાજોખા કરવામાં આવ્યા અને મંડળીએ પશુપાલકોનો જે રીતે વિશ્વાસ સંપાદન કર્યો છે એ વિશ્વાસ આજે આ સાધારણ સભામાં વ્યક્ત કરવામાં આવ્યો. મંડળીએ કરેલા વહીવટ 11 કરોડ ઉપરાંતનો ટર્નઓવર કરી અને તેમાં 67 લાખ રૂપિયા જેવો ચોખ્ખો નફો પ્રાપ્ત કર્યો છે અને મંડળીએ આ નફામાંથી આ પશુપાલકોના હિત અર્થે પશુદાણમાં રાહત, પશુ વીમા કવચથી લઈ અને જેટલી જેટલી સેવાઓ છે એમાં 20 લાખ રૂપિયા જેવાનો ખર્ચ પશુપાલકોના હિતમાં કરવામાં આવ્યો. તે ઉપરાંત 30 લાખ રૂપિયા જેટલી રકમ આ પશુપાલકોને બોનસ રૂપે આપવામાં આવી છે. આ રીતે મંડળીએ જે વહીવટ કર્યો છે એ મંડળીના વહીવટમાં સારામાં સારો વહીવટ કરી અને લગભગ 17,50,000 લીટર જેટલું દૂધ એકત્રીકરણ કર્યું છે.